Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાજ્યના ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદમાં શોર્ટ ફિલ્મ સ્પર્ધાના સત્કાર સમારોહમાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત સહિત દેશભરમાં જે પ્રકારે માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, તેને ધ્યાનમાં રાખીને ટ્રાફિક જાગૃતિ અંગે એક કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદમાં શોર્ટ ફિલ્મ સ્પર્ધાના સત્કાર સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે સ્પર્ધાના વિજેતાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને ટ્રાફિક વિભાગને સફળ કાર્યક્રમ બદલ અભિનંદન પાઠવ્યા હતા. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા વાઇડ એંગલ સિનેમા ખાતે પસંદગી પામેલ શોર્ટના ફિલ્મ વિજેતાઓને સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. અગાઉ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શોર્ટ ફિલ્મ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વિજેતાઓને ચેક સહિત એવોર્ડ આપવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામમાં નિવેદન આપતા જણાવ્યું કે નિયમો તોડતા લોકોને ચલણ જ નહીં, સીધા જેલ હવાલે કરો. હર્ષ સંઘવીએ જણાવ્યું કે કોઈપણ ઘટનામાં સૌથી સરળ સ્ટેપ પોલીસની ટીકા કરવી હોય છે. જો કે પોક્સો કેસમાં પોલીસને ઝડપી ચાર્જશીટની સફળતા પ્રાપ્ત થઈ છે, ત્યારબાદ અમારો સ્ટેપ ટ્રાફિક બાબતે ઝડપી કામગીરીનો રહેશે. આ સાથે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિક પોલીસને ટકોર પણ કરી હતી. ટ્રાફિકના નિયમો મુદ્દે કડક કાર્યવાહીના આદેશ સાથે તેમણે કહ્યું કે સિગ્નલ તોડતા, રોંગ સાઈડ આવતા લોકોનો ફાઇન ન કરો. નિયમો તોડતા લોકોને ચલણ નહીં, સીધા જેલ હવાલે કરો. આવા લોકોને સ્લેટ પકડાવીને ફોટા પડાવો. ગૃહરાજ્યમંત્રીએ અમદાવાદ સીપી અને ડીજીપીને વધુ કડક થવા માટે આદેશ કર્યો હતો.
અતિ વ્યસ્તતા હોવા છતાં હંમેશા શહેર અને રાજ્યના વિવિધ કામોમાં એમનું યોગદાન અને એમનો સમય આપે, આનાથી મોટો વિષય કંઈ હોય જ ના શકે. અને નાના નાના ટ્રાફિકના ઇનિશિયેટિવ માટે એમની હંમેશા અમદાવાદ શહેર પોલીસને મદદ મળે છે, તે માટે રાજ્ય સરકાર વતી બી એમનો આભાર માનું છું.
આ ટ્રાફિક અવેરનેસ માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલો, જેમાં 1 જૂનથી 30 જૂન સુધી આ ઓપન હતું કે કોઈ પણ શોર્ટ ફિલ્મ બનાવીને મોકલી શકે. એના પછી બહુ એક્સપર્ટ જ્યુરીઝ દ્વારા એ જો ટોટલ મૂવીઝ આવી 458, 458 મૂવીઝ જે શોર્ટ ફિલ્મ હતી એ આપણને મળી હતી. આ શોર્ટ ફિલ્મના પછી સ્ક્રુટની કરવામાં આવ્યો નિષ્ણાંતો દ્વારા, જે એક્સપર્ટ છે એ જ્યુરી દ્વારા, અને એ ત્રણ તબક્કામાં કરવામાં આવ્યા. અને આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા આજે એ લોકોને ઇનામ આપવામાં આવ્યા છે. અને એ જે મૂવીઝ હતી, જોઈએ તો મેઇન વસ્તુઓ જે છે કે લોકો હેલ્મેટ પહેને, સીટ બેલ્ટ લગાડે, ટ્રાફિક નિયમોનું પાલન કરે, આ જ એ થીમ હતું બધાનો. તો આનાથી ટ્રાફિકના અવેરનેસ પણ થશે. અને આ જે મૂવીઝ છે, અમે થિયેટર્સ વગેરેને પણ સૂચના આપીએ કે જે આ મૂવીઝ છે એ બધા આ ઇન્ટરવલ વગેરેમાં બતાવવામાં આવે. સોશિયલ મીડિયામાં પણ આ મૂવીઝ જે સિલેક્ટ થઈ છે, જે ટોપ મૂવીઝ જે છે, જે શોર્ટ ફિલ્મ છે, એને આપણે સોશિયલ મીડિયામાં પણ આપણે બતાવવામાં આવશે. નહીં, આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ જે સૂચના આપી છે, પોલીસ ટ્રાફિકની ઓર વધારે કડકાઈથી કાર્યવાહી કરશે અને એનો જે નિયમ છે ટ્રાફિકના એના ખૂબ સ્ટ્રોંગલી એન્ફોર્સ કરાવશે.
સૌથી મોટો સવાલ સર, સૌથી મોટો સવાલ એસજી હાઈવે અને આસપાસનો જે વિસ્તાર છે, ત્યાં જે સિટીમાંથી ટ્રાફિક હાઈવે પર મર્જ થાય છે અથવા તો હાઈવેમાંથી સિટીમાં જાય છે, તે જગ્યાએ ઘણી જગ્યાએ રોડ એન્જિનિયરિંગમાં સુધારાની આવશ્યકતા હોવાની સ્વયં કોર્ટે પણ સંજ્ઞાન લીધેલું છે. એ દિશામાં કઈ રીતે કાર્યવાહી થશે? સાથે જે જંકશન્સ છે, તે જંકશન્સની ઉપર કયા પ્રકારની ટ્રાફિકની કાર્યવાહી થશે? કારણ કે સવારના સમયે જે પીક અવર્સ હોય છે, એવા વાહનો પણ પાર્ક થતા હોય છે, જે ખરેખર તેમના પાર્કિંગ સ્પોટ નથી હોતા. રિક્ષા ચાલકોને જે સૂચના અપાઈ તે બાબતે કયા પ્રકારની?
દેખો, જે ટ્રાફિક જે કામગીરી છે એમાં એન્જિનિયરિંગનો બહુ મોટો ફાળો છે. એટલે જે કામગીરી છે ટ્રાફિક પોલીસથી આપણે સૂચન આપીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને, એના દ્વારા આ કામગીરી કરવામાં આવે છે. તો એના સંકલન આપણા બહુ સારા છે ટ્રાફિક સાથે કોઓર્ડિનેશન, અને જેટલા આપણે સૂચન કરીએ એ લોકો ઝડપથી અમે કાર્યવાહી કરે છે. એના ખાસા આપણે રિઝલ્ટ જોવા મળ્યા છે.
દંડ કરતા ગુનો નોંધાય તે બાબતે પ્રાથમિકતા આપવા આજે ગૃહમંત્રીએ સૂચન કર્યું છે. તે બાબતે આગામી સમયમાં કયા પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવશે, કયા પ્રકારની
જુઓ, આજે અમુક જગ્યાએ જાહેરનામા પણ છે. વન વે મેં તમે ચાલો બીજી રોંગ સાઈડથી, તો એમાં પણ પોલીસ એફઆઈઆર કરી શકે. ઓવર સ્પીડિંગના આપણે ચાલાન પણ થાય અને રોંગ સાઈડથી તમે સ્પીડથી નીકળો તો એમાં એફઆઈઆર પણ થાય. તો આપણે જે રીતે સૂચન આપ્યા છે એનો પાલન કરવામાં આવશે અને સ્ટ્રોંગલી પોલીસ કાર્યવાહી કરશે.